ભારતના 12 રાજ્યોમાં ચાલી રહેલી SIRની પ્રક્રિયાને લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણી પંચે નવો કાર્યક્રમ જાહેર કર્યો છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે SIRની પ્રક્રિયા એક સપ્તાહ લંબાવાઈ છે, જેથી કામગીરી તો સરળ બનશે જ, પરંતુ BLOને પણ રાહત મળશે. શું છે SIRની કામગીરીનો નવો કાર્યક્રમ, આ રિપોર્ટમાં જોઈએ. દેશના 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે SIRની સમય મર્યાદામાં વધારો કરાયો છે. ચૂંટણી પંચે SIRની સમય મર્યાદા એક સપ્તાહ લંબાવી દીધી છે, એટલે કે મતદાર વેરિફિકેશન હવે 11 ડિસેમ્બર સુધી ચાલશે. અગાઉ 4 ડિસેમ્બર સુધીનો સમય નક્કી કરાયો હતો, તેમજ ડ્રાફ્ટ યાદી 9 ડિસેમ્બરે બહાર પાડવાની હતી, પરંતુ હવે તે 16 ડિસેમ્બરે બહાર પાડવામાં આવશે. SIR ધરાવતા 12 રાજ્યોમાં અંદાજે 51 કરોડ મતદારો છે. રાજ્યમાં પણ SIRની કામગીરી આગળ ધપી રહી છે. મતદાર યાદીને આખરી ઓપ આપવા માટે તડામાર તૈયારી થઈ રહી છે. હવે તો મતદાન મથકો ઉપર જ ફોર્મ સ્વીકારવામાં આવી રહ્યા છે. જો કે તેમાં હવે સમય મર્યાદામાં વધારો કરતા રાહત પણ મળી છે. SIRની પ્રક્રિયા પર નજર કરીએ તો એન્યુમરેશન પીરિયડ 11 ડિસેમ્બર 2025 સુધી રહેશે. 12 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી કંટ્રોલ ટેબલ અપડેટ કરી ડ્રાફ્ટ રોલ તૈયાર કરવાનો રહેશે. વાંધા અરજી દાખલ કરવાની સમયસીમા 16 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધીની રહેશે. નોટિસ ફેઝ 16 ડિસેમ્બરથી 7 ફેબ્રુઆરીનો રહેશે. 12 રાજ્યોમાં SIRની કામગીરી ચાલી રહી છે, જેમાં ગુજરાત, છત્તીસગઢ, ગોવા, આંદમાન નિકોબાર, કેરળ, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પુડુચેરી, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. SIR માટે માન્ય દસ્તાવેજોની પણ વાત કરીએ તો પેન્શનર ઓળખ કાર્ડ, સરકારી વિભાગ દ્વારા જારી કરાયેલા ઓળખ કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, 10મા ધોરણની માર્કશીટ, કાયમી રહેઠાણ પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, એનઆરસીમાં નામ, કુટુંબ રજિસ્ટરમાં નામ, જમીન અથવા મકાન ફાળવણી પત્ર, આધાર કાર્ડ, આ તમામનો સમાવેશ થાય છે. જો કે સૌથી મહત્વની અને રાહતની વાત તો એ છે કે ડેડલાઇનમાં વધારો થવાને કારણે જેમને ફોર્મ ભરવાના બાકી છે તેમને વધુ સમય મળશે તથા BLOને પણ કામના ભારણમાંથી થોડી રાહત મળશે, જેથી તેમને સ્થળ પર જઈ વેરિફિકેશન કરવામાં વધુ સમય અને સરળતા રહેશે. Bureau report, VTV news.